અરે વીરા, કોઈ દિવસનો સમય ન હોય અને આજ રાજમાતાને દરબારની અંદર બોલાવવાના કારણ?
અરે બાપુશ્રી, અમારા કામ નથી, અમારા મહારાજાના કામ છે.
ભલે વીરા, તમને જાજી ખમાયું મારા વીર, તમને જાજી ખમાયું. અરે આજ મારે આટલા વર્ષોના વાળા વીતી ગયા હોય છતાં મેં મારા સ્વામીનું મુખડું ઉદાસીમાં જોયું નથી. અને આજ તો મારા નાથ, આજ તો મારા સ્વામી મારી ભોળોની રીતની સંભાળ લેવા માટે ગયા અને આજ આવતાની સાથે આજ એક આંખની અંદર શ્રાવણ અને બીજી આંખની અંદર ભાદરવો વહે છે. એવા તો મારા નાથને કોણે અપમાન કર્યા છે? એવા તો મારા નાથને કોણે માઠા વેણ કીધા હશે? એ પછી કોઈ મારાથી તો અપરાધ નહીં થયો હોય ને. તો લાવ આજ પ્રથમ જઈ મારા સ્વામીને શરણે વંદન કરી અને એના દુઃખમાં ભાગીદાર બનો. એ આજે રાણી રે એ આવીને રાયને શરણે નમે, એ નમનું કરે વારંવાર રાણી રે એ આવીને રાયને શરણે નમે. એ આજે રાણી રે જોઈને રે રાય માર અવળું રે, એ આસુડાની ધાર રહીને જોઈને રાય માર અવળું રે. એ આજે તમે રે એ ગયા તારા માર નગરી જોવા, એ આવતાલ મન ડાયું દાસ બની રે, એ ગયા તારા માર નગરી ગયા. એ આજે નગરની વાત રે નાથ કોણે અપમાન કર્યા. એ કોણે દીધા તમારા પીર નગરની વાત રે નાથ કોણે અપમાન કર્યા. એ આજે મુખના હે બલારાય માર શીતલે એ તમને કોણ કીધા કરવાવે મુખના હે બલારાય માર શીતલે. એ આજે રાણીના એ બોલાયા બોલતા નથી. એ એવો મારો સુરતી અપરાધ રાણીના એ બોલાયા માર બોલતા નથી. એ આજે નહીં એ બોલતા માર જીવ ડરે જાય. હે મારા પ્રાણ રે એ બોલો તો રાય મારો જીવ જાય. અરે મારા નાથ, હે જો તમે નહીં બોલો ને સતીના ખોળિયાની અંદર પ્રાણ નહીં રે મારા નાથ. માટે તમારા મનડાની અંદર જે કઈ વેદના હોય તો મારા નાથ આજે હરખે મને કહો.
આજે રાજવી કહું સતી સાંભળો રે.
એ આજે રાજવી કહે સતી સાંભળે રે.
એ તારે મારા દુનિયાની વાત રાજવી કહું સતી સાંભળો.
હરખ બિરદાની વાત રાજવી કહે ને સતી સાંભળે.
આજે આડા તેરવા જાતા રબારી પાછા રે ફરે.
એ આજે આવા તેડવા જાતાર બારી પાછા રે.
હે ભલા મારો અવતાર આડા તેરવા જાતા રબારી પાછા રે ફરે.
એવી રીતે વાંજિયા કહેવાય હવા તેડવા જાતાર બારી પાછા રે.
આજે વાવડીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
એ આજે વાવણીએ હે જાતા રે ખેડૂત પાછા રે.
એ સુકાન લે સતી મારા કોઈ વાવડીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
તું કાંગલે સ્વામીના કોટ વાવણીએ હે જાતા રે ખેડૂત પાછા રે.
આજે આપણી રાયત સતીમાન મેળલા
એ આજે આપણી રયત રાયને મેળલા બોલે.
મેળલા બોલે નાના બાર આપણી રાયત સતીમાન મેળલા.
એ મેળલા બોલે બાળ
હિયાને ગવારે દીવાનું સતી મન ગમતું નથી.
એ
નથી ગમતા ભોગણ ગઢના રાજ ગવારે દીવાનું સતી મન ગમતું નથી.
એ
હિયાને જીવવા કર તારે મરવું સારું રે લાગે.
અરે મારા નાથ, આજ મારા કાળજા કપાય એવા કડવા વેણ ન બોલો મારા નાથ.
હે ભલે મારવા અવતાર જીવવા કર તારે મરવું સારું રે લાગે. અરે સતી રાણી, આજે આપણી રીત ડગલે ને પગલે મને મેણાના માર મારે છે સતી રાણી. આજે એટલું જ નહીં, આજે રાયકા ભાઈ તેમના દીકરાના હોના આળા તળવા જતા અમને જોઈને પાછા ફરી ગયા છે સતી રાણી. આજે મારો સુકન લેવા કોઈ તૈયાર નથી. માટે સતી રાણી, હવે મને વન જવાની રજા આપો, કારણ કે એવા આ દુઃખ મારાથી સહન ન થાય. માટે સતી રાણી, હરખેથી વન જવાની રજા આપો.
અરે મારા નાથ, તમે વાત વાતમાં કહો છો આપણે વાંજ્યા છીએ. અરે નહીં મારા નાથ, તમારે સમજવામાં કોઈ ભૂલ થતી હોય ને એવું મને લાગે છે મારા નાથ. હું કહું ને તમે સાંભળો.
ભલે સતી રાણી, કહો મનની વાત શું છે?
એ આજે લાશાને લક્ષ્મી રે બને માર લાડલી રે. એ સગુણા તેરા લાશાને લક્ષ્મી રે બને માર લાડલી રે.
એ રાધે ત્રણ ત્રણ દીકરી રે સ્વામી માર આંગણે એવી રીતે વાંધી આ કેવા ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી માર ખોળે. અરે મારા નાથ, આજ આપણા આંગણાની અંદર લાસા લક્ષ્મી, અરે મારા નાથ, જગદંબાના ઝાંખી કરે ને એવી સગુણા રડતી દીકરીઓ રમે છે અને તમે કહો છો આપણે વાંજ્યા છીએ? નહીં નહીં મારા નાથ, તમારે સમજવામાં કોઈ ભૂલ થતી હોય એવું મને લાગે છે મારા નાથ.
અરે સતી રાણી, હજી પણ તમે સમજતા નથી, માટે હું કહું અને આપ સાંભળો. એ વરદેવી કહે સતી રાણી સાંભળ વીરા મારી વાત. એ કરું મારા રુદિયાની વાત. એ વરદેવી કહે સતી રાણી સાંભળ મારી વાત.